એમાં મારા બાપ દાદાનો ધંધો દારૂનો જ છે. એમાં મારા બાપ દાદાનો ધંધો દારૂનો જ છે. એમાં મારા બાપ દાદાનો ધંધો દારૂનો જ છે.
એમાં દારૂ
અમાર કલાલ દારૂ જ વેચી છે.
હું તો તને નીકળી જાઉં બહાર.
દારૂ વેચી છે એટલે અમે અમારા જીવનનો જ ધંધો દારૂ થયો. અમે છોકરાને ભણાઈને અમે શીખવાડ્યું નહીં કે તમે આ ધંધો કરો, પણ અમારે તો અમારું જીવન ચલાવવા માટે અમારે ધંધો કરવો જ પડે.
અમારા બાપ દાદાનો ધંધો જ
છોકરા સેટ ના થાય તો હું મારે ધંધો કરવો પડે.
ના,
અમાર જો બાપ દાદાનું તમારે ખેતી
તારે ખેતી નહીં, તારે ખેતી છે ને મારા આ દારૂ છે.
હવે તમે ખેતી
કશું નહીં, ગુજરાત લે તો બધું આ નશા બંધ, કશું કોઈ બંધ કરી આખા વર્લ્ડ તો લેરણ છે, દારૂ વેચાય છે.
હમ હમ હમ.
આખા ગુજરાત કઈ જગ્યાએ બંધ છે બતાવ.
પણ તો આપણે શું કામ વેચવો પડે? તમે તો હાલ ખોટું કરી જ રહ્યા છો ને.
હું તો આજે આયો આખા ગામમાં અહીંયા 10 10 ખબર છે?
અમે નહીં વેચીએ. એમ નહીં.
વાઘરી તઈને કરીશ, તને ખબર? આ તો એ તું અંદર હું તો ના ઘૂસવા દઉં. મારે કામ.
હા, એટલે તો પોલીસ બોલાવી તમે ઓય મેં.
એમાં દારૂ
અમાર કલાલ દારૂ જ વેચી છે.
હું તો તને નીકળી જાઉં બહાર.
દારૂ વેચી છે એટલે અમે અમારા જીવનનો જ ધંધો દારૂ થયો. અમે છોકરાને ભણાઈને અમે શીખવાડ્યું નહીં કે તમે આ ધંધો કરો, પણ અમારે તો અમારું જીવન ચલાવવા માટે અમારે ધંધો કરવો જ પડશે.
અમારા બાપ દાદાનો ધંધો જ આખા ગુજરાત કઈ જગ્યાએ બંધ છે બતાવ. હું તો આજે આયો આખા ગામમાં અહીંયા 10 10 ખબર છે?
અમે નહીં વેચીએ. એમ નહીં.
વાઘરી તઈને કરીશ. આ તો એ તું અંદર હું તો ના ઘૂસવા દઉં. મારે કામ.
હા, એટલે તો પોલીસ બોલાવી તમે ઓય મેં.